ગુડ ડે ગુજરાતની અસર: કલોલના Vadshar ભોયણ રોડનું સમારકામ થયું. ગુડ ડે ગુજરાતના અહેવાલની સકારાત્મક અસર જોવા મળી છે. Gandhinagar ના Kalol Taluka ના Vadshar ગામથી ભોયણ તરફ જતા માર્ગની અત્યંત જર્જરિત હાલત વિશે good day Gujarat દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. આ અહેવાલ તંત્રના ધ્યાનમાં આવતા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે અને ટૂંક સમયમાં જ આ માર્ગનું સમારકામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આ સમાચાર સ્થાનિક લોકો માટે રાહતરૂપ છે, કારણ કે ખરાબ રોડને કારણે અકસ્માતનો ભય રહેતો હતો અને અવરજવરમાં પણ મુશ્કેલી પડતી હતી. આ ઘટના દર્શાવે છે કે જનતાના અવાજને યોગ્ય મંચ મળે તો તંત્ર પણ ગંભીરતાથી નોંધ લે છે. તમારા વિસ્તારના અહેવાલો મોકલો. જો તમારા આસપાસના ગામડાઓમાં પણ રસ્તાઓની હાલત ખરાબ હોય, તો તેના વિશે અમને જણાવો. તમારા અહેવાલોને યોગ્ય પ્લેટફોર્મ પર રજૂ કરીને અમે તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. તમારી એક જાણકારી પણ જનહિતનું મોટું કાર્ય કરી શકે છે. અમે તમારા વિસ્તારની સમસ્યાઓ જાણવા માટે ઉત્સુક છીએ. કૃપા કરીને અમને વધુ માહિતી આપો.